નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. જે રીતે jammu kashmir ના પહલગામની અંદર હુમલો કરવામાં આવ્યો એ પછી ઘણા બધા જે નાગરિકો છે અને ખાસ કરીને અહીંના જેટલા પણ પ્રવાસીઓ ભારત ભરમાંથી જે ફરવા માટે ગયા હતા એમાંથી ઘણા બધાના મોત નીપજી ચૂક્યા છે અને એ પછી હવે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવાનું શરૂ કરી દીધું છે. આપણે સૌથી પહેલા જોયું હતું કે જે 5 નિર્ણય કરવામાં આવ્યા હતા, જે પાણી કરાર છે તે પણ બંધ કરવામાં આવ્યો હતો. હવે એક સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે હવે ગુજરાતીઓ છે તેમના મનમાં પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે આપણે બદલો લઈ લેવાનો છે. મોરબીની પણ વાત કરવી છે કે જ્યાં ઠેર ઠેર પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને ખાસ કરીને અમિત શાહે આજે નિર્ણય કર્યો છે કે જેના પણ રાજ્યોમાં જે રીતે પાકિસ્તાની રહેતા હોય છે એમને હવે સમય આપવામાં આવે અને કારણ કે હવે એમને પાકિસ્તાન મોકલવાના છે તે બધા જ મુદ્દા ઉપર ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે જગદીશભાઈ મહેતા જોડાયેલા છે, વરિષ્ઠ પત્રકાર રાજકોટથી. જગદીશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
જગદીશભાઈ, સૌથી પહેલો સવાલ કે અમિત શાહનો જે નિર્ણય છે એમને તમે કઈ રીતે આવકારી રહ્યા છો? કારણ કે હવે કહી દેવામાં આવ્યું છે અને સાથે સાથે આપણે અટારી બોર્ડર ઉપર પણ જોઈ રહ્યા છીએ લોકો ક્યાંક મદદ માંગી રહ્યા છે કે અમે લોકો આ રીતે રહી રહ્યા છીએ તો અમારા માટે પણ કંઈક સુવિધા હોવી જોઈએ.
જો અમિત શાહે નિર્ણય નથી કર્યો, નિર્ણય કેન્દ્રીય કેબિનેટ જે સિક્યુરિટીની બેઠક મળી હતી એમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે જે કેટલાક પાકિસ્તાનીઓને અલગ અલગ કેટેગરીઝમાં, એમાં દાખલા તરીકે તમે મેડિકલના જોતા હોય તો મેડિકલ વાળાને વિઝાની જરૂર નહીં, એમને આવી શકે.
હમ હમ હા હમ હમ
સ્પોર્ટ્સ કોટામાં અમુક આવી શકે, એમાં વિઝા બીજાની જરૂર નહીં. એટલે એવા અનેક ક્ષેત્રોના લોકો છે જે પાકિસ્તાનના અહીંયા રહેતા હતા, એ લોકોને પણ કહેવામાં આવ્યું કે તમે લોકો હવે 48 કલાકમાં ભારત છોડી દો,
હમ હમ હમ
કારણ કે જે કાંઈ તમારી અહીંયા આવાગમન હતું એ એક શુભ આશયથી હતું, જ્યારે કે અત્યારે એવી સ્થિતિ નથી.
હમ
એટલે જે 5 નિર્ણય કરવામાં આવ્યા એમાંનો એક નિર્ણય આ પણ હતો કે પાકિસ્તાનીઓને ભારત છોડી દેવાનું એલાન કરી દેવામાં આવ્યું.
હમ
એટલે અમિત શાહે તો ખેર એ જ વાતને પુનરોચ્ચાર કર્યો છે કે ભાઈ જે ગુજરાતમાંથી હોય એને નીકળી જાવ.
હમ
ગુજરાત નહીં, આખા દેશમાંથી વાત છે, આપની જાણ ખાતર, બરાબર?
હા, આખા દેશ. હા હા.
દેશભરમાં જેટલા પાકિસ્તાનીઓ જે રહે છે એન કે એન પ્રકારેણ કોઈ પણ કારણોસર એ બધા જ લોકોએ ભારત છોડવું પડશે એવો આદેશ આપવામાં આવ્યો છે.
હમ
આ એક વાત.
હા
જળસંધિ સહિતના 5 મહત્વપૂર્ણ નિર્ણયો કરવામાં આવ્યા. વાઘા બોર્ડર જે છે ચેકપોસ્ટ બંધ કરવામાં આવી.
હમ
આ કોઈ નિર્ણય આપણે માનીએ છીએ ડિપ્લોમેટિક છે, પણ બહુ ગંભીર છે, સિમ્પલ નથી.
હમ હમ
આ બાકાયદા યુદ્ધની તૈયારી સમાન જ ગણી શકાય એવા છે. વાઘા બોર્ડરને બંધ કરવી એટલે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન એની સાથે આપણો જે વેપાર વાણિજ્ય હતું એ સ્ટોપ થઈ જશે.
હમ હમ
દર વર્ષે મિનિમમ આપણે 3000 થી 4000 કરોડ રૂપિયાનો વેપાર વિનિમય કરીએ છીએ વાઘા બોર્ડરથી. આપણે કરીએ છીએ એવું જ નહીં, પાકિસ્તાનથી પણ અમુક વસ્તુ અહીંયા આવે છે. સિંધુ મીઠું જે કહેવાય, સિંધવ કક્ષાનું મીઠું આવે છે, એ સહિતના અનેક વિસ્તાર જે જણસો અહીંયા આવે છે, આપણે પણ અહીંથી ત્યાં બધું મોકલીએ છીએ. હવે આ બધું પણ બંધ થવાનું, નાગરિકોની આવાજાહી બંધ થવાની. પછી પાણીની સંધિ જે છે એ અત્યારે ઓન રેકોર્ડ છે, કારણ કે આ કઈ નળની ચકલી જેવું નથી કે નળની ચકલી બંધ કરો પાણી બંધ થઈ જાય. આ તો વાતો છે, હજી એને અમલ થતા વાર લાગશે, કારણ કે પાણીનો એવડો મોટો પ્રવાહ છે, જો આપણે રાતોરાત અટકાવવો હોય તો આપણા 3-4 રાજ્યો તો ડૂબી જાય, એટલે એ સંભવ નથી. પણ એ વાત છે કે અમે આવું કરીશું એમ. તો મૂળ વાત એ છે કે 2-5 જે નિર્ણય કેબિનેટમાં, સિક્યુરિટીની કેબિનેટમાં કરવામાં આવ્યા, એ ઉપરાંતની વાત હતી એ બિહારની જાહેર સભામાં નરેન્દ્ર મોદીએ આખા વિશ્વને સાંભળીને સમજી શકે આખું વિશ્વ એ રીતે અંગ્રેજીમાં ભાષણ કરીને કહી દીધું, અમે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવશું આતંકવાદ પ્રત્યે. એમ કહીને એણે એક જોતા તો વિશ્વનો સહયોગ માંગ્યો ને જે એને મળી ગયો. આજની તારીખે Russia, Britain, European countries, America સહિતના બધા જ લોકોએ, ઇવન તો ઇઝરાયલ પણ, એ બધાએ કીધું અમે ભારતની સાથે છે, તુમ આગે બઢો હમ તુમારે સાથ હે, એના જેવું. હવે આ બધી પૂર્વ ભૂમિકા પછી ગઈકાલે ત્રીજા સ્ટેપમાં આપણે આપણું જે યુદ્ધ પોત છે આઈએનએસ વિક્રાંત, એ વિક્રાંત નામના પોત ઉપરથી આપણે મિસાઇલ ટેસ્ટિંગ અને જે આપણું જે યુદ્ધ જહાજ છે એનું પણ ટેસ્ટિંગ કર્યું રાફેલનું. એ રાફેલનું પણ ટેસ્ટિંગ જે થયું એના પછી એટલી વાત નક્કી થઈ ગઈ કે ભારત સરકારે આ વખતે અગાઉની સર્જરી સ્ટ્રાઇક કરતા પણ વિશેષ બહુ મોટું કશુંક કરવાનું ધાર્યું છે. અને એટલે જ અરસપરસના બે દેશની ભીતરમાં જેટલા પણ એકબીજા દેશના નાગરિકો અહીંયા રહે છે એને બધાને કહી દેવામાં આવ્યું તમે ક્વિટ ઇન્ડિયા, ને ઓલાને કીધું ત્યાંથી કે welcome back to India પાકિસ્તાનથી. તો ઈ એટલા માટે છે બેન રિદ્ધિબેન, કાશ્મીર તો અરે પાકિસ્તાન કાશ્મીરમાં અનેક વર્ષોથી આ પ્રકારનો આતંકવાદ તો ફેલાવતું આવ્યું જ હતું, પરંતુ જે રીતે પુલવામામાં થયું હતું, આપણા શહીદો જે વધારે પડતા નો હતા થયા હતા આપણા સૈનિકો, અને એને કારણે થઈને ભારત સરકારે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, એવી આ વખતે તો ઈથી વધારે ગંભીર પણ થયું, કારણ કે હતાહત થનારા જે લોકો હતા બિલકુલ નિર્દોષ નાગરિકો હતા, જે લોકોની જેને કશી જ લેવા દેવા નથી, ન હિન્દુ ન મુસ્લિમ ન કુછ ન ઇધર યા ઉધર, એ તો નિર્દોષ નાગરિકો હતા.
અને ભારત સરકારે 370ની કલમ નાબૂદ કરી દીધી, ત્યાર પછી અમન ચેનની વાતો કરતી આવી હતી કે કાશ્મીર બદલાઈ રહ્યું છે, કાશ્મીરમાં પેલા જેવી સ્થિતિ નથી, કાશ્મીર હવે રૂટીન આપણા અન્ય રાજ્યો જેવું થયું છે. એ ભરોસાને આધીન દેશભરમાંથી લોકો ત્યાં ઉનાળુ વેકેશન માણવા ગયા અને સિક્યુરિટી લેપ્સ જેને કહી શકાય, સિક્યુરિટીની ખામી કહી શકાય કે 28 જણાને હતાહત કરીને ત્રાસવાદીઓ ઝાડવાઓમાં, જંગલમાં અલોપ થઈ ગયા. જે લોકો આ હાદસાનો શિકાર બન્યા એની પત્નીઓ, જેના જેના ઓફ થઈ ગયા પતિદેવો, એની પત્નીઓ, એના બાળકો, છોકરાઓ, એ બધાઓએ જે પછી અત્યારે બધું બયાન કર્યું કે ત્યાં સંપૂર્ણપણે એ જે ઘાટીમાં જ્યાં હુમલો થયો પહેલગામમાં, ત્યાં કોઈ સિક્યુરિટી હતી નહીં, ન તો સ્થાનિક પોલીસ કે ન આપણા સૈનિકો. તો આ રીતે એ લોકોએ બિલકુલ બેફિકરાઈથી વર્તું કહેવાય. એ બહુ મોટી લેપ્સ છે કે જ્યાં સેંકડો લોકો આવી રીતે વેકેશન માણવાથી માંડીને આવતા હોય ત્યાં ચારે બાજુ જંગલમાંથી આતંકવાદીઓ આવે, ધર્મ બિલકુલ બધાને પોતાનો ધર્મ પૂછે, તમે હિન્દુ છો કે મુસલમાન? તમે જો હિન્દુ છો તો તમારો વાંક છે ને તમારે ઠાર થવું પડે, મુસલમાન હોય તો જ તમારો જીવ બક્ષી શકાયો હોત. આવી સ્થિતિમાં 28 જણાની લાશ ઢાળી અને એ લોકો ફરાર થઈ જાય, ત્યાં સુધી કોઈ પોલીસ વાળો આવે નહીં. પછી બધું થયું, પોલીસે આવી, સૈનિકો આવ્યા, બધું થાય તો ખેર, પણ આવી મોટી જ્યાં માનવ લોકો હરવા ફરવા આવ્યા હોય ત્યાં એક પણ પોલીસ નહોતી કે સૈનિકોની કોઈ ફોજ કે ટુકડી નથી. બહુ મોટો સિક્યુરિટી લેપ્સ પણ છે. અને આ જે આક્રમણ થયું કે આપણી ઉપર હુમલો થયો, કહેવાય છે કે 1થી 7 તારીખ સુધી એ તો રેકી કરવામાં આવી હતી અને એ રેકીમાં પાછા સ્થાનિક લોકો હતા, સ્થાનિક એટલે કાશ્મીરના. તો આ પ્રકારની સ્થિતિમાં આ વખતે પુલવામાની જેમ જ આ પહેલગામનું થયું કે દેશભરમાં આક્રોશ ફાટી નીકળ્યો, ખાસ કરીને જનતામાં ફાટી નીકળ્યો કે જેને આપણે આપણા જ ટુરિઝમ, આપણા જ પૈસા ઉપર આખું કાશ્મીર નભે છે, આપણા એટલે ટુરિસ્ટોના પૈસા ઉપર આખું કાશ્મીર નભે છે. ત્યાંના કાશ્મીરના લાખો લોકો આપણા જ પૈસે ત્યાં એનું જીવન નિર્વાહ કરે છે. તેમ છતાં જો એને સ્થાનિક લોકો હજી ત્રાસવાદીઓને સમર્થન આપી શકતા હોય, જેને સ્લીપર સેલ કહેવાય, પોતાના ઘરમાં પનાહ આપે, પછી આખે આખી રેકીમાં ભાગ લે, ક્યાં વધુ લોકો છે એની ક્યાં હતાહત થઈ શકાય, ક્યાંથી બધાને મારી કૂટીને પાછા છુપાવી શકાય, આ બધું જ પ્લાનિંગ 7 દિવસ સુધી થાય. અને જો આપણા સૈન્યથી માંડીને સ્થાનિક પોલીસ કે આઈબી બાઈબી ને કોઈને ખબર ન પડે તો આ બધું જે છે એ દળી દળીને ઢાંકણીમાં એના જેવું કહેવાય. એટલે આક્રોશ ચારે કોર આખા દેશમાં છે અને દેશભરમાં આક્રોશ હોવાને કારણે મોદી સરકારે કલ્પનાતીત જે શબ્દ એણે પ્રયોજ્યો છે બિહારની સભામાં, એવી જ વાત છે, કલ્પનાતીત પગલું ભરે છૂટકો છે, નહીં તો બહુ મોટો વિરોધ, જનતાનો વિરોધ સરકારે પણ સહન કરવાનો વારો આવશે. જી બેન.
જગદીશભાઈ, આપણે વાત કરી કે જે આતંકીઓ હતા એમણે એવું કહ્યું કે ધર્મ પૂછીને મારવામાં આવ્યા. મોરબીની હું વાત કરું છું કે હવે મોરબીની અંદર ઠેર ઠેર એવા પોસ્ટર લગાડવામાં આવ્યા છે કે એ લોકો જો ધર્મ જોઈને આપણને મારી શકતા હોય તો આપણે સામાન તો ધર્મ જોઈને ખરીદી જ શકીએ, આ દુકાન હિન્દુની છે. સવાલ એ છે કે એ ત્યાંના લોકો એવું કર્યું, મોરબીની અંદર તો કેટલા બધા મુસ્લિમ પરિવાર રહેતા હશે. આમની પહેલાની ઘટનાની વાત કરીએ કે જ્યારે મોરબીનો જે આ કાંડ બન્યો હતો, દુર્ઘટના બની, એમાં એક મુસ્લિમ પરિવારના દીકરાએ 50થી વધારે લોકોનો જીવ ગુમાવ્યો હતો. આતંકીઓનો ધર્મ આપણે એમની સાથે સરખાવી નથી શકતા. એ ચાલો મુસ્લિમ છે તો આખા મુસ્લિમ સમાજને આપણે આતંકી ના કહીએ, તો પણ જે રીતે અહીંયા ભેદભાવ સામે આવ્યો છે એ કઈ રીતે આપણે આ લોકોને સમજાવી શકીએ કે આવું તો ના જ થવું જોઈએ. તમે વર્ષોથી એમની સાથે રહો છો, તમારો વાટકી વ્યવહાર એમની સાથે હોય અને હવે 1-2 મહિના માટે આવું કરવાનું, પછી ભૂલી જવાનું જે થયું એ. પણ જે લોકો અત્યારે એમની પાસે કંઈક સામાન ખરીદવા જવો છે તો એ ક્યાં જવાના છે?
જુઓ રિધિબેન, કેટલીક બાબતો એવી છે કે એના પ્રત્યાઘાતો તો પડવાના જ. ગોધરા કાંડમાં શું થયું હતું? નિર્દોષ લોકો આવતા હતા, તમારે જેની સાથે ઝઘડો હતો એની સાથે કંઈક વેર વેરાંતરા કર્યું હોત તો કોઈને વાંધો નતો, અથવા તો એ સમજી શકાય એવી વાત હતી. પણ આખે આખો ડબ્બો જેમાં મહિલાઓ છે, બાળકો છે, વયસ્ક લોકો છે, બીજા જેને આની સાથે કાંઈ લેવા દેવા નથી, ન કાર સેવક સાથે ન મુસ્લિમ સાથે, એ તો યાત્રિકો હતા બાકાયદા. તેમ છતાં તમે કલાકો પહેલા, જ્યારે કે ઝઘડો ગોધરા તો આવ્યું નતું ત્યારે ઝઘડો થઈ ચુક્યો હતો, તો મોબાઈલથી વાત થઈ ગઈ હોય. ગોધરામાં તમે જુઓ, ગોધરામાં મેસેજ મળે છે કે આ ટ્રેનના ફલાણા ફલાણા ડબ્બામાં આવો આવો ડખો થયો છે, માટે એક કામ કરો, તમે બધા અમારી ટ્રેન ત્યાં આવશે, પછી અમે ચેન ખેંચીશું, ટ્રેન ફાટક પાસે ઊભી રહેશે, તમે બધા આવજો, ઘાસલેટ છાંટીને હળગાવી દેજો. હવે આટલી બધી પ્રી પ્લાન તમે કરવામાં, એક માણસ એવો ન મળ્યો કે ભાઈ કોઈએ કીધું હોય કે ભાઈ એમાં બીજા બધાનો શું વાંક છે, તમારે જેની સાથે ઝઘડો થયો હોય, તમે એવું હોય તો એને તમે ઉતારી મૂકો તો અમે એની હારે વેરવાણ લેશું, પણ ડબ્બામાં તો બીજા બધા હોવાના, બાળકો, મહિલાઓ, બીજા અન્ય પુરુષો, યાત્રિકો, એનો તો કોઈ વાંક નથી. એવી કોઈમાં સમજ આવી?
એક કે એક આખા ગોધરામાં જેણે પણ આ ઘાસલેટ ભેગું કર્યું કે ભાઈ જે કાંઈ થયું એમાં કોઈ ડાઈ વાત તો એકાદો તો કરવો જોઈએ કે ભાઈ આપણે આ કરીએ છીએ નરસંહાર ખોટી વાત છે, કોક તો ડાપણ કોકે તો બતાવવું તું, કોઈએ ન બતાવ્યું. અને એક આપણી સામે છે કે તમે બોગીને સળગાવી નાખી, 56 કે 51 કે જેટલા પણ લોકો હતા જીવતા સળગી ગયા ને. અને પછી તમે એક વખત કોઈને ધોલ મારો અને તમે એમ માનો કે અમને થપાટનો જગ્યા પાછી પાટું ન પડવી જોઈએ તો સોરી, ઈ તો આ ચમત્કાર નથી, એવું સંભવ જ નથી. જુઓ, કેટલીક બાબતો એવી છે રિધિબેન કે આપણે ઇન the sense અમે પત્રકારો હોય કે આપણા આપણા ફ્રેન્ડ સર્કલમાં અંદરો અંદર બધા ઠઠ્ઠા મસ્કરી કરતા હોય, હસી મજાક એ જુદી ઘટના છે. પણ એ જ વ્યક્તિઓ, હું ને તમે માની લો કે કોઈ એવી જગ્યાએ બેઠા છે જ્યાં તમારા કે મારા સ્વસુર પક્ષ છે, બે ઘડી માની લ્યો, હવે સસરા સાસુ બેઠા હોય ને તમે મને જેમ તેમ બોલો તો ઈ તેથી ગંભીર બની જાય, નહીતર આડા દિવસે તમે ઈ જ મસ્કરી કરો તો મને વાંધોય ન હોય.
હા, બિલકુલ.
પણ તમે કોક એવી વ્યક્તિઓ સાથે બેઠા છે જ્યાં તમારે તમારી ગરિમા જાળવવી જ જોઈએ તો સારું લાગતું હોય, એને બદલે હું એમાં અકલમઠ્ઠો થઈને આવી વાત કરું તો સ્વાભાવિક જ છે તમારો આક્રોશ એ છે એ ખતરનાક બની જાય. એમ અહીંયા જે ગોધરામાં થયું એવું જ આ તમે કહો છો એમ અત્યારે મોરબીમાં થઈ રહ્યું છે પ્રત્યાઘાતોમાં, કે બધા જ મુસ્લિમ આતંકવાદીઓ છે એવું કોઈ કહેતું નથી. તમારી વાત સાથે આપણે એગ્રી, પણ જેટલા આતંકવાદી છે એ મુસ્લિમ તો છે, એ પાછી હકીકત છે. અને બીજું, વકફ સુધારણા બોર્ડ એ બિલ જે આવ્યું, વકફ સુધારણા બિલ જે સંસદમાં સત્તાવાર પાસ થઈ ગયું, તેમ છતાં ભલે વિરોધ કરવાનો અધિકાર બધાયને છે, પણ ગામે ગામ દુનિયાભરની જમાતો નીકળી કે નહીં બેનર પોસ્ટર સાથે વિરોધ કરવા, તો એ લોકોએ આ કાશ્મીરના હુમલાને કન્ડેમ કરવા કેમ ન નીકળ્યા? એ પણ એક પ્રશ્ન છે ને કે તમારામાં એલર્ટનેસ એટલે જાગૃતિ તો છે. હવે જાગૃતિ છે, તમને તમારો સ્વાર્થ અથવા તો તમારી મત જે છે વકફ બોર્ડ વાળી વાત, ભલે તમારી દ્રષ્ટિએ તમે સાચા હશો, કોઈ વાંધો નહીં, પણ તમે નીકળ્યા ને ચારે ગામ, તમે ટીવી ચેનલ આપણે જોઈએ છીએ બેન, લાઈવ ટીવી ચેનલ, પડદો ટૂંકો પડે એટલા ગામોમાં પ્રદર્શન થયા છે, રાઈટ? તો સમૂચા દેશમાં આ જે પહેલગામમાં થયું એની કેન્ડલ માર્ચ કે એના ફેવરમાં કે એની સંવેદનામાં આટલા લોકો કેમ ન નીકળ્યા મુસ્લિમ કોમ્યુનિટીના? આ પણ એક પ્રશ્ન છે ને. તો તમે કન્ડેમ નથી કરતા એટલે તમે સપોર્ટ કરો છો એવું ન માનવાને કોઈ કારણ નથી રહેતું. તમે ત્રાસવાદ, કોઈ સંસ્થા જે વેલ્યુએબલ સંસ્થાની વાત કરું છું, મુસ્લિમ સમાજની વેલ્યુએબલ સંસ્થા જેને કહી શકાય એ લોકોએ મીડિયામાં ક્યાંય આવું મોકલાવ્યું છે નિવેદન કે અમે આ આતંકવાદને વખોડી કાઢીએ છીએ, આ ખોટું થયું છે, અમે ભારતીય છીએ, ભારતીયોની સાથ છીએ અને જે કોઈ લોકોએ આ જઘન્ય કૃત્ય કર્યું છે એને અમે લોકો કહીએ છીએ કે કાયદા પ્રમાણે એનું તમે કાર્યવાહી કરો. આવું અમુક લોકો જે બોલ બચન વાળા જે છે એ બોલ્યા છે બુદ્ધિપૂર્વક, પણ એ બોલ બચન વાળાની વાત કરું છું. પણ એમાંય બોલવા પાછળ પાછું વાકાતરાહા નિર્ણયો, જેમ કે રોબર્ટ વાડ્રાએ કીધું છે અને સંજય રાઉત ઉદ્ધવ ઠાકરે ગ્રુપના, એ બંનેના નિવેદન છે એ મોટા ભાગના વિપક્ષોના છે. એ બધાએ શું કીધું કે આમાં નરેન્દ્ર મોદીની સરકારનો વાંક છે, કારણ કે એ હિન્દુની નીતિ અપનાવે છે એટલે મુસલમાન જે છે એ આક્રોશિત થઈ ગયા, એનો આ પડઘો છે. તમે જુઓ આ બધું તો કોઈ પાગલ નથી, તમારા એક એક શબ્દ બધા સમજી જ જાય છે કે તમે શું કહેવા માંગો છો. આટલા આટલા અમારી 28 બેનું દીકરીઓના યા તો સુહાગ ઉજળી ગયા છે યા એનો ખોળો ખૂંદવાનારો કોઈ રહ્યા નહીં, રાઈટ? આટલી હતાહત પછી પણ હજી તમને તમારે મતદારોને જ તરીકે જોવી છે કોમને, એની દાઢીમાં હાથ નાખવાનો વારો આવે છે, તો પ્રજા મૂરખ છે? એ મૂરખ નથી. એનો પ્રત્યાઘાત તમને મોરબીમાં જોવા મળ્યો છે બેનર પોસ્ટર થ્રુ. અને એ જ સિમ્બોલિક ચિત્ર જે પોતાનો ધણી અહીંયા આતંકવાદી હુમલામાં ખતમ થઈ ગયો અને જે દીકરી ત્યાં નિસહાય અવસ્થામાં બેઠી રહી, એ જ તસવીર જેણે આખા સમૂચા દેશને હચમચાવી નાખ્યો, એ સિમ્બોલાઇઝ તસવીરને મૂકી પોસ્ટરમાં પ્રિન્ટ કરી અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એ બંને એ મોરબીમાં ચારે કોર આવા પોસ્ટર માર્યા છે કે જો તમે ધર્મ પૂછીને જ અમારી હત્યા કરતા હો તો અમે ધર્મ પૂછીને ખરીદી શું કામ ન કરીએ? તો વાત તર્ક તો વાજીબ છે, ભલે દુનિયા એમ કે આ તો ભાગલાવાદી વિચારધારા છે ફલાણું, તો ભલામણા તમે કરો એ લીલા ને અમે કરીએ છીનાળા, એવું હોય ક્યાંય? તો દરેકે આવું ડાપણ દાખવવું પડે. જે મુસ્લિમ કોમ્યુનિટીઝના સમજદાર બુદ્ધિશાળી સ્કોલર્સ જેને કહી શકાય આવા જેટલા લોકો હોય એણે પેલા આ કન્ડેમ કરવું જોઈએ ને કહેવું જોઈએ ભારત મારો દેશ છે ને બધા ભારતીય મારા ભાઈ બહેન છે. પણ તમારે એટલે કે કાશ્મીરમાં જે રીતે થાય છે સ્લીપર સેલ, તમે જુઓ આખે આખું 12,000 કરોડ રૂપિયાનું એનું આખે આખું ટર્ન ઓવર છે ટુરિઝમનું, 12,000 કરોડ. એ કોણ આપે છે? મારા તમારા જેવા જ્યાં હરવા ફરવા જાય છે એ લોકો જ્યાં પૈસા ખર્ચે છે.
જાય છે એ જ લોકો.
તો આપણે અહીંથી હરવા ફરવા માટે થઈને જઈએ છીએ તો એ પૈસા હું તાબૂતમાં પાછા આવવા માટે થઈને ખર્ચીએ છીએ? તો ઈ તો એને સમજવું કે તમે સ્લીપર સેલ, અચ્છા તમે એમ કહો સૈનિક શું કરતા હતા, હાલો સરકારનો વાંક છે એને સ્વીકારી પર લીધું, એ બે ઘડી જવા દ્યો, પણ તમારી જાણ કરતા આતંકવાદીની માથે શિંગડા નથી હોતા કે ઓળખાઈ જાય.
જેટલા લોકો કાશ્મીરમાં રહે છે એ લોકો આતંકવાદીઓને પોતાના ઘરમાં પનાહ આપે છે, એને બધી ઇન્ફોર્મેશન ગુપ્તચરની જેમ પૂરી પાડે છે, એને દિશા સૂચન આપે છે, મોબાઈલ એપ્સ પણ આપે છે, ક્યાંથી ક્યાં જઈને ક્યાં ત્રાટકી શકાય, ક્યાંથી ક્યાં નીકળી શકાય. આવી 7 દિવસ સુધી રેકી કરવામાં આવે ને પછી પસંદગીની જગ્યાએ તમે ત્રાટકો છો, તો એ જે સ્લીપર સેલ જે છે એ લોકોને એટલી અકલ નથી કે ભાઈ આ જેને આપણે મારીએ છીએ એ ખરેખર તો આપણા અન્નદાતા છે. દેશના ભાઈબંધો તો છે જ, પણ આપણી રોજી રોટી ચલાવનારા અન્નદાતા છે, તો એને તો આપણે ન કરવું જોઈએ. ઋણ નામની કોઈ ચીજ ખરી કે નહીં? તમે અમારું અન્ન ખાઓ છો અને છતાંય તમે અમારું પ્રાણ હરી લેવા સુધી તમે જો ઉતરતા હો તો કોઈ શું કામ તમારી લાજ કાઢે? એટલે આપણે એવી જેને મવાળ પ્રવૃત્તિ કહેવાય અથવા તો ખોલી ડિપ્લોમેટિક વાતો કે ના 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 બધા મુસલમાન, તો કોણ કે છે બધા મુસલમાન આતંકવાદી? કોઈ કહેતું નથી. અહીંયા હું જ્યાંથી બોલું છું રાજકોટમાં, જે વિસ્તારમાં મારી ઓફિસ છે આસપાસ મુસ્લિમ એરિયો છે ટોટલી લ્યો, અને બધા અમારા ભાઈબંધો છે પાછા, કોઈ કોઈ પાગલ નથી, કોઈ એકબીજાને મારી નથી નાખતા. પણ લોકોની પાસે આક્રોશ વ્યક્ત કરવાનો કંઈક મુદ્દો તો હોય. જે મોરબીમાં તમે કીધું છે એ તો છોડો રિધિબેન, મોરબીમાં પોસ્ટર લાગ્યા છે એટલું જ નહીં, વીરપુર, ગોંડલ, અમદાવાદ, અરે આપણા અહીંયા અમારી બાજુના જેટલા પણ ગામડા છે, વેરાવળ, જુનાગઢ, જાફરાબાદ, બધે અંબાજી સહિતનું બંધ રહ્યું, સ્વયંભૂ બંધ રહ્યું છે, સંપૂર્ણતઃ બંધ રહ્યું છે. કોઈએ એલાન કર્યું નથી. ગઈકાલના છાપામાં કે આજના મીડિયામાં કોઈએ નથી કીધું કે આપણે બંધનું એલાન આપવું છે. આ સ્વયંભૂ તમે જુઓ, તમે કલ્પના ન કરી શકો એ હદે બંધ રહ્યું ને એટલા બધા શહેરો બંધ રહ્યા. એ શું સૂચવે છે? જનાક્રોશ. જનતા હવે લેશ માત્ર સહન કરવા માંગતી નથી. અને એટલે જ CR Patil કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ ગઈકાલે સુરતમાં આવ્યા શ્રદ્ધાંજલિના, જે ભાઈ ઓફ થઈ ગયા હતા એને ત્યાં એની પત્નીને આશ્વાસન દેવા, તો શું થયું? ધધડાવી નાખ્યા આપણી ભાષામાં કહીએ તો. એ દીકરીએ કીધું અને સાચું જ કીધું ને કેવું જ જોઈએ. તમે ફોટા પડાવવા આવી જાવ છો તો તમારા રસાલામાં કેમ આગળ 10 ગાડીઓ પાછળ 10 ગાડીઓ ને એમાં તમારી પાસે એમ્બ્યુલન્સ છે, તમારી પાસે ફાયર બ્રિગેડ છે, પોલીસના એટલા બધા ધાડે ધાડા છે, કોઈને આઘાર્યો આઘાર્યો સાહેબ આવે સાહેબ આવે, તો આપકા ખૂન ખૂન હમારા ખૂન પાણી. એટલે ટેક્સ અમે ભરીએ છીએ. બેને બિલકુલ સાચી વાત કરી છે, અમે ટેક્સ ભરીએ છીએ તો અમને અમારી સલામતી શું કામ નહીં? અમે વધારાના છીએ, તમે જ બહુ હોનાના, તમે જ રૂપાના. તે મંત્રીઓને આટલા આટલા જેને તમે વિચાર કરો, આપણે મત આપીને મંત્રી બનાવીએ છીએ, આપણે સમર્થન આપીને નેતા બનાવીએ છીએ, આપણા પૈસા તાગડથી ના કરે અને વળતરમાં કાંઈ નહીં, તાબૂત.
તો એ કઈ રીતે ચાલે? એટલે અટાણ સુધી જેણે આની આવી રાજનીતિ ચલાવી, જે સેક્યુલરિસ્ટોએ મુસ્લિમોનું ધ્રુવીકરણ કરીને મુસ્લિમોને ખાલી વોટ બેંક તરીકેનો ઉપયોગ કર્યો એ લોકો, અને જેણે કટ્ટર હિન્દુત્વની વાત કરીને સત્તા મેળવી પણ હિન્દુસ્તાનીઓને એટલી સલામતી આપવામાં કામયાબ ન રહી, એ બંને લોકોની વાત કરું છું, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એ બંને પ્રત્યે હવે જે કોમન મેન છે, લોકો નાગરિક છે, એનો આક્રોશ અત્યારે ફાટી નીકળ્યો છે. એનો પડઘો છે આ મોરબીમાં કે પોસ્ટર લાગ્યા છે કે હવે તમે પૂછીને ખરીદી કરો, આ દુકાન હિન્દુની છે એમ લખો એટલે હિન્દુવાળા હિન્દુમાંથી ખરીદી કરે અને મુસ્લિમ સમાજને ખબર પડે. અને એવું નથી કોઈ ઈચ્છતા કે મુસ્લિમ સમાજનો સારો માણસ એ આનાથી હેરાન થાય, પણ એક પ્રેશર તો ડેવલપ થાય જ. જે રીતે આપણે સિંધુ જળ સંધિ ગઈકાલે પરમ દિવસે જાહેરાત તો કરી, કઈ એ નળને ચકલી જેવું નથી કે આમ બંધ કરે એટલે કાલને કાલ પાણી અટકી જાય, એ તો રહેવાનું ખળખળ વહેતું રહેવાનું, આવા બે ચાર ચોમાસા જશે, કારણ કે એ પાણીને ડાયવર્ટ કરવું હોય તો આપણી પાસે આવા ડેમ તો જોઈએ ને, એ સંભવ નથી. પણ જે રીતે એ પ્રેશર ટેકનિક માટે થઈને એને કારણે આખા પાકિસ્તાનમાં હાહાકાર તો છે ને કે આપણી 80% જમીન સિંચાઈની જેના પર નિર્ભર છે, આપણા જીડીપીના 63%ની આવક જેના પર નિર્ભર છે, આખું પંજાબની જમીન જેના પર સિંચાઈને આધારિત નિર્ભર છે, લાહોર, ઇસ્લામાબાદ ને કરાચી એની ઝળહળતી જે કોઈ રોશની છે એ વીજળી જેના પર નિર્ભર છે, એ પાણી જો અટકી જશે તો આપણું શું થશે? એ પ્રેશર ટેકનિક કરવા માટે તને કહી દીધું, અમે જે સિંધુ જળસંધિ જે છે ટૂંકમાં એને અમે અત્યારે સ્થગિત કરવાનો નિર્ણય કર્યો છે. તો ભલે સ્થગિતમાં પાણી કાલને કાલ મેં કીધું બંધ નથી જવાનું, એમ મોરબીમાં પોસ્ટર લાગે એટલે હકીકતે કોઈ બહિષ્કાર કદાચ ન પણ કરે મુસલમાન, કારણ કે અહીંયા તો લાખો મુસ્લિમ સારા પણ છે ને.
હા,
અહીંયા એટલે ચારેકોર ગુજરાત ભર કે દેશભરમાં એવા લાખો મુસ્લિમ છે જે તમારી ને મારી સાથે બિલકુલ ભાઈબંધીથી રહે છે. તો બોર્ડ બોર્ડની જગ્યાએ છે, આંદોલન આંદોલનની જગ્યાએ છે, બધા ખરીદી કરશે જ. પંચર સાંધવા વાળા મોટાભાગના મુસ્લિમ બંધુઓ હોય છે, કોણ શું કરશે, કઈ નહીં સંધાવે એવું ના હોય, પણ એક પ્રેશર ટેકનિક છે. ટૂંકમાં જાગ ઉઠા ઇન્સાન એવી વાત છે, જનતા જાગી ગઈ છે. હવે કોઈ આશ્વાસન જે છે એ પૂરતું રહેશે નહીં, એક્શન જોઈએ છે, નો આશ્વાસન નહીં. એનો આ જે તમે ને હું ચર્ચા કરીએ છીએ એ એનો પડઘો છે કે હવે લિટરલી લોકો જાગી ગયા છે અને કહી દે છે કે જો તમે ધર્મ પૂછીને અમારી હત્યા કરતા હો તો અમે ધર્મ પૂછીને ખરીદી શું કામ ન કરીએ? એટલે એ વાજીબ હોય કે ન હોય પણ જનતાનો આક્રોશ છે એ તો છે જ, સ્વીકારવું પડે. જી બેન, જી.
જી જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.